તો આજની કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ઘણા બધા નિર્ણય લેવામાં આવ્યા, તેમાં એક નિર્ણય કચ્છ માટે પણ લેવામાં આવ્યો છે. કચ્છ માટે નવી રેલ લાઇનને મંજૂરી આપી દેવામાં આવી છે. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં આજે આ નિર્ણય લેવામાં આવ્યો. નવી રેલ લાઇનને મંજૂરી બાદ પર્યટન ઉપરાંત ઉદ્યોગોને પણ લાભ મળશે. દેશલપર હાજીપીર લુણા નવી લાઇન, વાયોર લખપત નવી રેલવે લાઇનને મંજૂરી મળી. તેર નવા રેલવે સ્ટેશન ઉમેરવામાં આવશે. બે હજાર પાંચસો છવ્વીસ કરોડના ખર્ચે એકસો ચોસઠ કિલોમીટરનો ટ્રેક તૈયાર થનાર છે અને આગામી ત્રણ વર્ષમાં આ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવનાર છે. આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા વિજય, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી વિજય.
બિલકુલ, કેન્દ્રીય કેબિનેટમાં આજે રેલવે વિભાગના જે ચાર મહત્વના પ્રોજેક્ટ છે દેશભરની અંદર, જેમાં કુલ બાર હજાર ત્રણસો ને અઠ્યાવીસ કરોડ રૂપિયાના પ્રોજેક્ટો છે જેને મંજૂરી આપવામાં આવી છે. જેમાં ભાગલપુર, જમાલપુર, કુરાકોટિંગ, નવી તિનસુકિયા, સિકંદરાબાદ વાડી રેલવે લાઇનની સાથે સાથે ગુજરાતના કચ્છને એક મોટી ભેટ મળી છે, એ છે નવી રેલવે લાઇન, જે ખાસ કરીને કચ્છના સરહદી રણ, હડપ્પા સ્થળ, ધોળાવીરા, કોટેશ્વર મંદિર, નારાયણ સરોવર અને લખપત કિલ્લાને જોડીને પ્રવાસનને વેગ આપવાની સાથે સાથે અનેક ઉદ્યોગો માટે પણ ફાયદાકારક બનવાની છે. એ છે દેસલપર દેસલપર હાજીપીર લુણા અને વાયોર લખપત નવી રેલવે લાઇન, જે ગુજરાતનું જે વર્તમાન રેલ નેટવર્ક છે તેની અંદર અંદાજે આ પચીસો ને છવ્વીસ કરોડના ખર્ચે એકસો ને પિસ્તાલીસ કિલોમીટરને આજે એકસો ચોસઠ ટ્રેક કિલોમીટરની સાથે સાથે આ નવી રેલવે લાઇન બનશે, જે આગામી ત્રણ વર્ષની અંદર ગુજરાતની અંદર પૂર્ણ થશે. જેની સાથે પર્યટનને પ્રોત્સાહનની સાથે મીઠું, સિમેન્ટ, કોલસો, ક્લિંકર, બેન્ટોનાઇટનું જે પરિવહન છે તેમાં પણ આના કારણે મદદ મળશે. અને આ પ્રોજેક્ટનું વ્યૂહાત્મક મહત્વ એટલા માટે છે કે કચ્છના રણને જે કનેક્ટિવિટી છે તેને પણ પ્રદાન થશે અને આ જે નવું રેલવે તેના હેઠળ તેર નવા રેલવે સ્ટેશનો પણ ઉમેરવામાં આવશે, જેનાથી આઠસો ને સાસઠ ગામોની લગભગ સોળ લાખ વસ્તીને છે તે ફાયદો થશે. અને ઓવરઓલ જે દેશભરની અંદર જે મંજૂરી આપવામાં આવી છે તેના કારણે લગભગ ત્રણ હજાર એકસો ને આઠ ગામડાને સુડતાલીસ લાખ વસ્તીને આ ચાર નવા પ્રોજેક્ટથી દેશની અંદર લાભ થશે. જોકે ગુજરાત માટે જે રેલવે લાઈન આપવામાં આવી છે તેની અંદર લગભગ સોળ લાખ વસ્તીને આ પ્રોજેક્ટથી ફાયદો થવાનો છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.